જૂનાગઢના ગિરનાર પરિક્રમા માર્ગ પર કમોસમી વરસાદે મોટું વિઘ્ન ઊભું કર્યું છે. સિઝન વગરના વરસાદને કારણે જંગલના રસ્તા પર મોટા પાયે ધુવાણ થતા માર્ગ કીચડમય બની ગયો છે અને વાહન વ્યવહાર અશક્ય બન્યો છે. તંત્ર અને ઉતારા મંડળ એલર્ટ થઈ ગયા છે અને શ્રદ્ધાળુઓને અપીલ કરી છે કે જ્યાં સુધી સત્તાવાર સૂચના ન મળે ત્યાં સુધી પરિક્રમા માટે ન આવે. જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ પત્રકાર પરિષદમાં પણ જણાવ્યું કે હાલ જંગલના રસ્તા પર જઈ શકાય તેવી સ્થિતિ નથી અને સુરક્ષાને ધ્યાનમાં રાખી વૃદ્ધો તથા બાળકોને પરિક્રમા ટાળવા વિનંતી પણ કરવામાં આવી છે. અન્ન ક્ષેત્ર અને ઉતારા ચલાવતી સંસ્થાઓને પણ પરિક્રમા રૂટ પર પ્રવેશ ન કરવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે કીચડને કારણે વાહનો ફસાઈ જાય તેવી શક્યતા છે. 31 ઓક્ટોબરે વાતાવરણ અનુકૂળ રહેશે તો તંત્ર પરિક્રમા અંગે અંતિમ નિર્ણય લેશે. વરસાદ બંધ થયા બાદ તંત્ર તાત્કાલિક ધોરણે માર્ગ મરામતની કામગીરી હાથ ધરશે. હાલની પરિસ્થિતિને જોતા વર્ષે ગિરનાર પરિક્રમા યોજાશે કે નહીં તે પણ પ્રશ્ન હજુ અસ્પષ્ટ છે, પરંતુ તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. તો આવા જ વધુ ન્યૂઝ માટે જોતા રહો Samay Mirror. નમસ્કાર.